રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ અત્યારે હાલ એનું નોમિનેશનનું ચાલુ છે. ખાસ કરીને કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર રક્ષા શક્તિ રેસિડેન્ટલ સ્કૂલ તરીકે એચજેડી કિરાની આપણી સંસ્થા છે. એના અંદર આ વર્ષે આપણે નવું વર્ષ હતું એટલે ત્યાં આગળ આપણે ત્યાં પિસ્તાલીસ જેટલા એડમિશન થયેલા છે. અત્યારે જે ગત વર્ષે જે આપણે એક્ઝામ લેવાઈ હતી એ પૈકીનો પણ અત્યારે રાઉન્ડ એનો ચાલી રહ્યો છે એડમિશન લેવાનો. તો જે વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન મળેલું હોય એ વાલી અને વિદ્યાર્થીઓને ખાસ સંદેશ કે ત્યાં ઝડપથી ત્યાં એડમિશન મેળવી લે. નવા વર્ષના એડમિશન માટે પણ અત્યારે પરીક્ષાના એની ફોર્મ ભરવાની એની ચાલુ છે અત્યારે અવધિ. તો એના અંદર ખાસ કરીને સરકારી શાળા, ગ્રાન્ટેડ શાળા અને એ ઉપરાંત ખાનગી શાળાના વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષા આપી શકશે અને આરટીઈ અંતર્ગત જે આપણે પ્રવેશ મેળવેલો છે એ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે ખાનગી સ્કૂલમાં. અને એ વિદ્યાર્થીઓ જો મેરિટના અંદર આવશે તો એને આ રક્ષા શક્તિ રેસિડેન્ટલ સ્કૂલના અંદર મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. કચ્છના અંદરની આ સંસ્થા એ સરસ મજાની સંસ્થા છે, તો એના અંદર એડમિશન લઈ અને જોડાવા માટે સમગ્ર વાલી અને વિદ્યાર્થીઓને ખાસ અપીલ છે.
આથી કચ્છ જિલ્લાની જાહેર જનતા અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને ગુરુજનોને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે ધોરણ પાંચની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આવતા વર્ષે ધોરણ છમાં પ્રવેશ મેળવી અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષાશક્તિ સ્કૂલ અને મોડલ સ્કૂલમાં પ્રવેશ મેળવી શકે તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટશીપ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ મેળવી શકે એ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટીનું આયોજન કરવામાં આવ્યું છે કે જેનું જાહેરનામું બહાર પડી ચૂક્યું છે. ઉમેદવારો માટે એટલે કે વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો એ ઓગણત્રીસ જાન્યુઆરીથી નવ ફેબ્રુઆરી સુધીનો છે. એમાં કોઈ જાતની પરીક્ષા ફી નથી અને પરીક્ષાની તારીખ પણ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે. અને આ માટે આપણી સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ એ આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. કસોટીનું માળખું પણ નક્કી થઈ ગયેલું છે, જેમાં તાર્કિક ક્ષમતા કસોટી, ગણિત સજ્જતા, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી જેવા વિવિધ વિષયો સાથે એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણની કસોટી પણ યોજાનાર છે. તો કચ્છ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ અમે શિક્ષણ તંત્ર તરફથી અપીલ કરીએ છીએ કે આપણા ધોરણ પાંચના વધુને વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જોડાય એ માટે પ્રોત્સાહિત કરવા માટે આપણે આપણી કક્ષાએથી શક્ય એટલા પગલાં ભરીએ અને ખાસ કરીને વિદ્યાર્થીઓના વિશાળ હિતો માટે આ એક સરસ મજાનો શિક્ષણ વિભાગનો ઉપક્રમ છે, ત્યારે એમાં આપણે બધા દિલપૂર્વક જોડાઈએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્રથી Gyanshakti residential schools, Gyanshakti tribal residential schools, Rakshashakti schools અને મોડલ સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના એટલે કે સીઈટીના મેરિટના આધારે સ્કોલરશિપ યોજના શરૂ થયેલ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા યોજનારી છે. ઉમેદવારો રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકશે, પરીક્ષા ફી શું છે, પરીક્ષાની તારીખ કઈ હશે, પરીક્ષા માટેની યોગ્યતા શું છે, કસોટીનું માળખું શું હશે, અરજી ઓનલાઈન કેવી રીતે કરી શકશું, આ બધી વાતો આજે આપણે આ વિડીયોમાં સમજીશું. સરકારી અને ગ્રાન્ટેડ એટલે કે સરકારી, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગના હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા, આ બધી શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyanshakti residential schools, Gyanshakti tribal residential schools, Rakshashakti schools અને મોડલ સ્કૂલ્સમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છથી બારના અભ્યાસના તમામ જે પણ વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશિપ આપવામાં આવશે. સ્વનિર્ભર શાળાઓમાં એકથી પાંચમાં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ્સમાં ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ સીટ્સ એટલે કે પચીસ ટકા બેઠકો અને મોડલ સ્કૂલ્સમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. તો ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો ઓગણત્રીસ એકથી શરૂ થઈ ગયો છે, જે નવ બે સુધીનો રહેશે, નવ બે બે હજાર ચોવીસ. પરીક્ષાની ફી કંઈ જ નથી, એટલે નિઃશુલ્ક છે. પરીક્ષાની તારીખ છે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ. વાત કરીએ પરીક્ષાની યોગ્યતા વિશે, તો સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર જે વિદ્યાર્થીઓ છે એને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ઉપરોક્ત શાળાઓ જે પણ હશે એ ધોરણ છમાં પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ એમને આપવામાં આવશે. સ્વનિર્ભર કે ખાનગી શાળાઓમાં ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ્સમાં પચીસ ટકા બેઠકોની મર્યાદામાં એડમિશન મળશે. મોડેલ સ્કૂલ્સના ધોરણ છના પ્રવેશ માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકાશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે આ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. વાત કરીએ કસોટી, કસોટીના માળખાની, તો સીઈટી પરીક્ષા બહુવિકલ્પ સ્વરૂપની હશે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ બેઝડ હશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પ્રશ્નપત્ર એકસો વીસ ગુણનું હશે તથા સમય એકસો ને પચાસ મિનિટ મળશે, એટલે કે અઢી કલાકનો સમય મળશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચના અભ્યાસક્રમ પર રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ જેવા વિષય અને તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન જેવા વિષયો એનામાં તમને જોવા મળશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં નીચે મુજબના વિષયોનો ગુણભાર છે.
ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય? તો સરકારી શાળા અને અનુદાનિત પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને નીચે મુજબના સ્ટેપ્સ કરવાના રહેશે. સૌપ્રથમ તો તમને એક વેબસાઇટ આપી છે, school attendance Gujarat dot in. આ પોર્ટલ ઉપર તમારે જવાનું હશે. શાળાના ડાયસ કોડથી લોગિન કરવાનું હશે. ડાબી સાઈડમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી પર ક્લિક કરવાનું હશે. આના પર તમે ક્લિક કરશો એટલે ધોરણ પાંચના વિદ્યાર્થીઓને એક લિસ્ટ જનરેટ થઈ જશે. ત્યારબાદ જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેની સામે તમારે ટીક કરવાનું રહેશે. વિદ્યાર્થીના નામની સામે ટીક કર્યા બાદ નીચે બાહેંધરી પર પણ ટીક કરવાનું હશે. ત્યારબાદ યોગ્ય ચકાસણી કરી લો, સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરી દો અને તમને તમારી સામે એક એપ્લિકેશન આવી જશે જેની તમારે પ્રિન્ટ કરવાની રહેશે. સ્વનિર્ભર ખાનગી શાળાઓમાં આપણે કઈ રીતે આ ફોર્મ ભરી શકીશું? તો સૌપ્રથમ તમારે એસઈબી એક્ઝામ એના ઉપરની જે વેબસાઇટ છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી, એના ઉપર જવાનું છે. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરશો એટલે એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. આ એપ્લિકેશન ફોર્મેટ સૌપ્રથમ આધાર યુઆઈડી નંબર નાખ્યા બાદ સબમિટ કરવાનું રહેશે. બાકીની જે ઇન્ફોર્મેશન હશે એ ઓટોફિલથી ભરાઈ જશે, જે તપાસી અને તમારે વિદ્યાર્થીઓએ બાકીની વિગતો ભરવાની રહેશે. વિગતો ચકાસી નીચે બાંયધરી પર ટિક કર્યા બાદ સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરો અને ત્યારબાદ તમે જે પણ એપ્લિકેશન ડન કર્યું છે એની તમે પ્રિન્ટ કાઢી શકો છો.